સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં. બે હજાર એકની સાલમાં રિલીઝ થયેલી ફિલ્મ મૈયરમાં મનડું નથી લાગતું, જે ફિલ્મે કમાણીના બધા જ રેકોર્ડો તોડી દીધા હતા. તો આ ફિલ્મને રિલીઝ થઈ અત્યારે પચીસ વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે અને આ ફાઇનલી આ ફિલ્મ હવે રી રિલીઝ થવા જઈ રહી છે. જી હા દોસ્તો, ફરીથી સિનેમાઘરમાં આપણને રામ અને રતનની જોડી, એટલે કે રામલો અને રતનની જોડી, એટલે હિતેન કુમાર અને આનંદી ત્રિપાઠીની જોડી ફરીથી આપણને મોટા પડદે જોવા મળવાની છે. એ ટાઈમે એ ફિલ્મ ખૂબ ચાલી હતી, સુપરહિટ સાબિત થઈ હતી. તેના સંગીત પણ ખૂબ વખણાયું હતું અને તેમની કેમેસ્ટ્રી, હિતેન કુમાર અને આનંદી ત્રિપાઠીની કેમેસ્ટ્રી દર્શકોએ ખૂબ પસંદ કરી હતી અને સુપરહિટ ફિલ્મ સાબિત થઈ હતી. તો ફરીથી આ ફિલ્મ તમને ટૂંક જ સમયમાં થિયેટરની અંદર જોવા મળવાની છે, એટલે કે આ ફિલ્મ રી રિલીઝ થવાની છે. તો રામ અને રતનની જોડી જોવા માટે કેટલા એક્સાઇટેડ છો, કોમેન્ટ કરી દેજો. અને તમે બે હજાર એકની સાલમાં આ ફિલ્મ થિયેટરની અંદર જોઈ હતી કે નહીં, અને આમાંથી મયર મનડું નથી લાગતું તમારું ફેવરેટ સોંગ કયું છે એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આપણે મળીશું એક આવા જ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.